વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમેર મુદા ધર્મનંદનમહમ વિચિંતયે. સર્વ અવતારી ઉપાસ્ય દેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, જૂનાગઢ નિવાસી શ્રી રાધારમણ દેવના પ્રદેશનું આ રાજકોટ ગામ અને આપણા રાજકોટમાં બોરડી મંદિરમાં વિરાજમાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ ઘનશ્યામ મહારાજ અને ખાસ કરીને આજે મવડી વિસ્તારની અંદર શ્રી હરિ સંસ્કાર કેન્દ્રમાં વિરાજમાન ઘનશ્યામ મહારાજ, પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજી તેમજ શ્રી રાધાકૃષ્ણ દેવ આદિ દેવોના પાવન સાનિધ્યમાં આજે સરસ મજાનો પ્રતિષ્ઠાનો એક પ્રસંગ અને ખાસ કરીને આજે સંસ્કાર કેન્દ્રનું નિર્માણ કરવામાં આવ્યું છે એ આપણા શ્રી હરિ સ્વામીની સ્મૃતિના અર્થે કરવામાં આવ્યું છે. SGVP શાખા દ્વારા આનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આ નિર્માણ સંસ્થાની અંદર જેમનો બહુ મોટો ફાળો છે, આ કોઈ સત્સંગ સમાજ જેમના માટે ખૂબ આદર અનુભવે છે એવા ઉપસ્થિત પુરાણી સ્વામી શ્રી બાલકૃષ્ણદાસજી સ્વામી, હમણાં ઓડિયોના માધ્યમથી આપણને સર્વને જેમણે પોતાના શુભકામનાના સંદેશ પાઠવ્યા છે એવા ખૂબ વિદ્વાન, આખો સત્સંગ સમાજ એના માટે ગૌરવ લઈ શકે એવા વિદ્વાન શાસ્ત્રી સ્વામી શ્રી માધવપ્રિયદાસજી સ્વામી, ઉપસ્થિત જુનાગઢ મંદિરના વરિષ્ઠ કોઠારી સ્વામી શ્રી દેવનંદનદાસજી સ્વામી, આપણા રાજકોટ મંદિરના મહંત શ્રી રાધારમણ સ્વામી તેમજ બાલાજી હનુમાનજી મંદિર હમણાં જ અમે દર્શન કરીને આવ્યા. બહુ એક અદ્ભુત કામ આપણા વડતાલ સંપ્રદાયનું રાજકોટ શહેરમાં જો કોઈ થયું હોય તે બાલાજી હનુમાનજી મંદિરનો જે ઉત્કર્ષ થયો છે એના માટે જેટલા પણ ધન્યવાદ આપણે એમના કોઠારી વિવેક સાગર સ્વામીને આપીએ એટલા ઓછા છે. કરોડો રૂપિયાની સંપત્તિ દેવના અર્થે એના પ્રયાસથી આજે પ્રાપ્ત થઈ હોય ત્યારે ઘણા બધા સંતો છે. આપણે મવડીના શ્રી ચંદ્રપ્રકાશ સ્વામી છે, વ્રજવલ્લભ સ્વામી છે, ધર્મવત્સલ સ્વામી તો અહીંયા સંભાળવાના જ છે, છેક ભંડારી સ્વામી આવ્યા છે, હરિકૃષ્ણ સ્વામી, ધર્મકિશોર સ્વામી આદિ ઉપસ્થિત તમામ આદરણીય સૌ સંતો જેમણે બહુ વિધિપૂર્વક પ્રતિષ્ઠાનો અને યજ્ઞનું આયોજન કર્યું છે એવા અમારા બહુ સ્નેહી છે વિદ્વાન શ્રી રામપ્રિયજી, એમની આખી ટીમ અને ઘેલાણી પરિવાર, કોરાટ પરિવારના ભક્તો જેમણે સમર્પણ ભાવ અહીંયા વ્યક્ત કર્યો છે. અને ખાસ ઉપસ્થિત રાજકોટના આપ સર્વે શ્રી હરિના ભાવિક ભક્તજનો, અમારા મધુભાઈ વગેરે છે, કનુ ભગત છે, કાંતિ ભગત છે, આપ સૌને અમારા ભાવથી જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજે જેમ શિક્ષાપત્રી ગાગરમાં સાગરની જેમ સમાવીને એમ નાનકડા એવા સંસ્કાર કેન્દ્રમાં આખો સ્વામિનારાયણ સંપ્રદાય સ્વામીજીએ છે ને, અહીંયા રાધારમણ સ્વામી વાત કરી કે આપણું લાસ્ટ ડેસ્ટિનેશન અક્ષરધામ હોવું જોઈએ, બરાબર? નહીં કે કોઈ વ્યક્તિગત સંસ્થા, પણ એ અક્ષરધામમાં જવા માટેના છે ને 6 જેટલા એક્ઝિટ ગેટ છે અને એ છે શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી નરનારાયણ દેવ, શ્રી રાધારમણ દેવ, શ્રી ગોપીનાથજી મહારાજ, શ્રી મદન મોહનજી મહારાજ. આ બધા જે ભગવાનના સ્વરૂપો અને ખાસ કરીને ભુજના શ્રી નરનારાયણ દેવ, શ્રીજી મહારાજે કહ્યું અક્ષરધામમાં જવા માટેના એડ્રેસ તુલ્ય, જેમ આપણે ઇમિગ્રેશન ઓફિસ હોય ને કોઈ પણ એક કન્ટ્રીથી બીજી કન્ટ્રીમાં જવા માટે, એમ અક્ષરધામમાં જવા માટે આ 6 જેટલા મંદિરો શ્રીજી મહારાજે સ્વયં નિર્માણ કરેલા છે અને એના દર્શન સ્વામીજી આ કેન્દ્રમાં કરાવ્યા એ બદલ સ્વામીને અમારા ખૂબ ખૂબ ધન્યવાદ છે. ભાઈ, આનું નામ શ્રી હરિ સંસ્કાર કેન્દ્ર છે. સંસ્કાર કેન્દ્ર એટલે શ્રીજી મહારાજનો જે મત, એનો જે ઉપદેશ, એમનો જે સિદ્ધાંત, એ સિદ્ધાંત અહીંથી પ્રવર્તિત થવો જોઈએ. તો એ સિદ્ધાંત અહીંથી પ્રવર્તિત થાય છે. અહીંયા સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીની સંત પરંપરાના દર્શન થાય છે. અહીંયા આપણા સંપ્રદાયના વડીલ સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામી હોય, સદગુરુ ગોપાળાનંદ સ્વામી હોય, સદગુરુ બ્રહ્માનંદ સ્વામી હોય, એના દર્શન થાય છે. અહીંયા શ્રીજી મહારાજના જે પ્રસિદ્ધ ચરિત્રો મહારાજે કર્યા છે એના પણ દર્શન થાય છે. તો મૂળ વાત એ છે કે આ એક એવું સ્થાન છે કે જો અહીંયા આવીને આપણે ભજન ભક્તિ કરીએ અને મૂળ સત્સંગની અંદર ભગવાન સ્વામિનારાયણે જે કાર્યો કર્યા છે એને જો ધાર્યા વિચાર્યા કરીએ તો બહુ અલ્પ પ્રયાસે આપણે અક્ષરધામને પામી જઈએ એવી વાત છે. તો આજે રાજકોટ શહેરની અંદર સત્સંગ આપણો ખૂબ વધી રહ્યો છે. જેમ સુરત, અમદાવાદ વગેરે શહેરોમાં આપણો સત્સંગ જે પ્રમાણે વૃદ્ધિને પામી રહ્યો છે તે પ્રમાણે રાજકોટ શહેરની અંદર પણ ઘણા બધા કેન્દ્રો, ઘણા બધા સ્થાનો, ક્યાંક કેન્દ્ર નામ આપવામાં આવે છે, ક્યાંક આશ્રમ નામ આપવામાં આવે છે, ક્યાંક બીજું હોય, ત્રીજું હોય, ચોથું હોય, પાંચમું હોય. પણ એટલું યાદ રાખવાનું કે બધે બધા કેન્દ્રોનું લક્ષ્ય છે ને શ્રીજી મહારાજ સ્થાપિત બે દેશ ગાદીન મૂળ સંપ્રદાય હોવો જોઈએ. બાકી વ્યક્તિગતમાં તો કાંઈ હોતું નથી. વ્યક્તિગતમાં કેવું હોય છે, શ્રીજી મહારાજ કહે કે જેને મોક્ષનો ખપ હોય ને તે જ શાસ્ત્ર પ્રમાણે ચાલતા હોય છે. બાકી મહારાજ કે જેને મોક્ષનો ખપ ના હોય ને એની પર અમારો કોઈ હુકુમ પણ નથી ને અમારો કોઈ એની પર રાઈટ પણ નથી. શ્રીજી મહારાજ કે આ સત્સંગમાં ઘણા અસુરો સત્સંગના શાસ્ત્રોને લઈને પૂજાશે, પણ એને લઈને મોક્ષ નથી. મોક્ષ તો અમે સ્થાપેલી રીત પ્રમાણે જે વર્તશે ને એ જ કલ્યાણનો અધિકારી છે. આપણો સંપ્રદાય ઈશ્વરમુખી છે. આપણે પરમેશ્વરના ઉપાસકો છીએ, કોઈ વ્યક્તિના નથી. અહીંયા વડતાલ દક્ષિણ દેશના આચાર્ય મહારાજ તરીકે અમે આપ સૌની સમક્ષ વાત કરી રહ્યા છીએ. શાસ્ત્રોમાં એવું લખેલું છે કે આચાર્ય જે છે એ અમારે ઠેકાણે છે, આની જે પૂજા કરશે એને અમારી પૂજા કર્યા બરોબર છે. એ બધો મહિમા લખ્યો છે, પણ વાસ્તવિકતા એ છે કે અમે શ્રીજી મહારાજની જગ્યાએ બેઠા છીએ, પણ અમે શ્રીજી મહારાજ નથી. એ મૂળ સંપ્રદાયની વાત છે. આમાં ભજો તો ભગવાનને ભજો, બાકી ભગવાનને ભજી ભજીને ઘણા આજકાલ પેલું આવું હાલતું હોય ને, આમ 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 ચોંટી પડે 24 કલાક, દિમાગ ક્યાંક હાલતું હોય પછી. ઘણા ભજી ભજીને ભગવાન જેવા થાય છે. સમજાય છે તમને? ભગવાન જેવા થાય છે, પણ ભગવાન થવા કોઈ સમર્થ નથી. સંસારની અંદર ઘણી બધી પ્રસિદ્ધ હસ્તીઓ હોય, કોઈ સેલિબ્રિટી હોય, કોઈ નેતા હોય, અભિનેતા હોય, તમને એની જેવા ઘણા દેખાશે, એની જેવા દેખાય. મોદી સાહેબ જેવા ઘણા હોય, પણ નોટબંધીનો કાયદો તો મોદી સાહેબની સિગ્નેચરથી જ થાય. બાકીનાની હારે આપણે બહુ બહુ તો આનંદ મેળવી શકીએ, સેલ્ફી પડાવી શકીએ, ફોટો પડાવી શકીએ, એનાથી ક્ષણિક આનંદ મળતો હોય છે. તો વાલા ભક્તજનો, મૂળ વાત એ છે કે મૂળ સંપ્રદાય શા માટે બોલીએ છીએ કે અનંત કોટી બ્રહ્માંડના ધણી, કરોડો બ્રહ્માંડના માલિક એવા સહજાનંદ સ્વામી મહારાજ ભગવાન સ્વયં પૃથ્વીને વિશે મનુષ્ય દેહ ધારણ કરીને આવ્યા. અનંત જીવોના કલ્યાણ કરવાના વાસ્તે પધાર્યા છે. કરુણા નિધાન છે, ભક્તવત્સલ છે. એમણે બહુ પરિશ્રમ ખેડેલો છે. માણકી ઘોડી પર સમગ્ર કચ્છ, કાઠિયાવાડ, ચરોતર, કાનમ, વાકળ આદિ પ્રદેશોમાં અહર્નિશ ફેર્યા છે. હેતુ માત્ર ને માત્ર એટલો છે કે કળિયુગની અંદર જે જીવ ભવ ભટકણમાં ભટકાતો હોય એનો ગમે એમ કરીને એનો ઉદ્ધાર કરવો, ગમે એમ કરીને એનું કલ્યાણ કરવું. બાકી કલ્યાણની વાત બહુ કઠણ હોય છે. શ્રીમદ ભાગવતજીની અંદર વાત આવે છે કે ભરતજી હતા, બહુ મોટા રાજા હતા, ભગવાનના પુત્ર હતા, ભગવાનની પ્રાપ્તિ માટે વનમાં ગયા. ખાલી માનવીય હેતુથી ખાલી મૃગના બચ્ચામાં એમને હેત થયું તો આગલો જન્મ મૃગના આકારે લેવો પડ્યો. પણ પોતે જ્ઞાની હતા, એટલે ત્રીજા જન્મે જ્યારે ફરી વખત મનુષ્ય અવતાર, મનુષ્ય દેહ મળ્યો ત્યારે પોતે પહેલાની જેમ વર્ત્યા છે, જડ ભરતની જેમ વર્ત્યા છે કે રખે ને મને કોઈનામાં હેત થઈ જાય તો મારું કલ્યાણ છેટું થઈ જાય. તો કલ્યાણની વાત આવી કઠણ છે, વાતો કરવી બહુ સહેલી હોય છે. હવે આ કળિયુગની અંદર આપણને ડગલે ને પગલે મોહ થતો હોય, ડગલે ને પગલે થતું હોય. આજકાલ તો કેવું થઈ ગયું છે, સત્સંગ પણ એટલા પ્રકારનો થઈ ગયો છે ને, ABCD થી લઈને ઝેડ સુધી, મને તો લાગે ઝેડથી પણ આગળ વધી ગયો છે. બધાને એમ લાગે અમારો સત્સંગ સર્વોપરી છે, અમારો હોળ વલ્લા હોના જેવો છે, પણ ચેક કોણ કરશે? મધુભાઈ, બધા બાથરૂમમાં ગાતા હોય ને તો બધાને એમ લાગે હું કિશોર કુમાર જેવું ગાઉં છું, પણ નક્કી કોણ કરશે? એ નક્કી કોણ કરશે? હું કથા કરું મને એમ લાગે ઓહો હો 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 હો, મારી જેવો તો આજકાલ મીઠું બોલવાની બહુ સિસ્ટમ થઈ ગઈ છે. એ કેમ છો તમે, ઓહો હો. જ્યારે વક્તા મીઠું બોલે ને ત્યારે સમજી લેવાનું, ઊભા થઈને ભાગી જજો, એમાં કઈ મળશે નહીં એમાં સરવાળે, કારણ કે એમાં કઈ મેળ પડે જ નહીં એની અંદર. તો વાત તો સત્ય સત્યાત્મક છે ભાઈ. આ શ્રીજી મહારાજનો સંપ્રદાય માટે ભલા થઈને બહુ શ્રેષ્ઠતામાં પડવું નહીં. બધાને એમ લાગે મારો સત્સંગ શ્રેષ્ઠ છે, મારા સંતો શ્રેષ્ઠ છે, મારી સંસ્થા શ્રેષ્ઠ છે. પછી જ્યારે શ્રેષ્ઠતાનો ભાવ આવે છે ને ત્યારે વિઘટન થતા હોય છે, ત્યારે ડિવિઝન ઉત્પન્ન થતા હોય છે, ત્યારે એમ લાગે કે આનું નહીં બરોબર. અને એ વાત કરતા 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 ક્યાં સુધી પહોંચે છે ખબર છે? સુરતમાં લગભગ એક ડઝન કરતા વધારે ઘનશ્યામ મહારાજ છે. અને બધા નામ છે, કોકનું પીઉડાન, ઘેલુડાન, બાલુડાન, લાડુડાન, લાલીડાન, રેતાળાન, રૂપાળાન, ખલાણા. હું પોતે જ અટવાઈ જાઉં છું. તો કોક કે આ રૂપાળા અમારા બહુ હારા છે હો મહારાજ શ્રી, પીઉડા કરતા. ઓલો કે બાલુડા હારા. અરે મેં કીધું તમે આ વસ્તુ ઘનશ્યામ મહારાજ સુધી લઈ આવ્યા.
આ સત્સંગ આમ નથી કરવાનો ભાઈ. આ સત્સંગ ઘેલાપણાનો નથી, આ સત્સંગ સમજણનો છે, આ સત્સંગ વિવેકનો છે. આમાં બીજી બધી વસ્તુઓનું કોઈ સ્થાન છે નહીં. તમે આવું કર્યા કરશો તો કઈ શ્રીજી મહારાજને આ પ્રિય નથી. શ્રીજી મહારાજને ઘેલા નહોતા ગમતા, શ્રીજી મહારાજને વેવલા નહોતા ગમતા, અને એના સ્થાને બેઠેલા મને પણ ઘેલા ને વેવલા ગમતા નથી. આ વસ્તુ હકીકત છે. શ્રીજી મહારાજ કે હું બોલતો હોઉં વચમાં કોઈક બોલ બોલ કરી મને ન ગમે. શ્રીજી મહારાજ કે મને વારે વારે કે મારે તમે રાજી થાવ તો આમ કરું, મારે તમે રાજી થાવ, મહારાજ કે એવું અમને ન ગમે, તું છાનો માનો કર ને, તને જે કહી દીધું છે કરો ને ભાઈ સાહેબ. તો આ સત્સંગ આવી રીતનો છે. મને એવી આશા છે કે શ્રી હરિ સંસ્કાર કેન્દ્ર દ્વારા આ બધું અહીંના લોકોને પ્રાપ્ત થશે. અને ભાઈ છેલ્લું ડેસ્ટિનેશન આ રાખજો મહેરબાની કરીને, વળતા લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, રાધારમણ દેવ, એ આપણું છેલ્લું ડેસ્ટિનેશન હોવું જોઈએ. ઘેલાપણામાં અને સંસ્થાની શ્રેષ્ઠતામાં મેં ઘણી જગ્યાએ એવા બોર્ડ માર્યા છે, હું તો ફલાણાનો સેવક છું, મારું અંતિમ ડેસ્ટિનેશન મારું ફલાણું ગુરુકુલ છે. ભાઈ શું ફલાણું ગુરુકુલ? તમારા ગુરુકુળના સ્થાપક શાસ્ત્રી સ્વામી ધર્મજીવનદાસજી સ્વામી આ નહીં શીખવાડ્યું. એ મહાપુરુષ, એ વિઝનરી પુરુષ હતા. એમણે મૂળ બે દેશ ગાદી સ્થાપિત, એના મંદિરો, એના મંદિરોના અર્થે કરવામાં આવતો ધર્માદો અને એના માટે ભગવાનના ભક્તોએ જે કંઈ સેવા કરવી એવું એમણે નિરંતર શીખવાડ્યું છે. એમણે કંઈ બીજું નથી શીખવાડ્યું. અને હવે તમે અખ્તર ડાયા થઈ અને રોજ આરતી પછી ગવાતી રામકૃષ્ણ ગોવિંદ બદલે તમે હરે કૃષ્ણ ગોવિંદ જય જય શરૂ કરો ને, એને કહેવાય અખ્તર ડાપણ. મને આ બધી વસ્તુઓથી બહુ વાંધો પડતો હોય છે. જે તમારા ગુરુજનોએ ન કર્યું હોય ને એ ધંધો આપણે કરવો જોવે નહીં. આરતી પછી જે જે નિયમ બનાવેલા છે ગોપાળાનંદ સ્વામીએ નવીન જીમૂતથી માંડીને એ બધા આપણે બોલવા જોઈએ, જો તમે સાચા અર્થમાં એ મહાપુરુષોને માન્ય કરતા હો તો. આ વાત છે. બાકી અમારી કાંઈ વ્યસ્તતા છે નહીં. અમે તો સત્સંગમાં સારા માટે ફરીએ છીએ. હમણાં માધવપ્રિય સ્વામીજી કીધું અતિ વ્યસ્તતા, હકીકતમાં અતિ વ્યસ્ત તો અમારી કરતા શાસ્ત્રી સ્વામી માધવપ્રિયદાસજી છે. અમારે તો ખાલી દક્ષિણ દેશમાં ફરવાનું છે, એમણે તો આખા હિન્દુસ્તાનની અંદર એ હિન્દુ આચાર્ય ધર્મસભા હોય કે બીજી ઘણી બધી બાબતો હોય, એક વસ્તુ ચોક્કસ હું કહીશ કે અમે જે વિચારીએ છીએ અથવા તો અમને જે ગમતું હોય છે, શાસ્ત્રી સ્વામી માધવપ્રિયદાસજી સ્વામી એનાથી વિશેષપણે વર્તવાનો પ્રયત્ન કરે છે. માટે અમને શાસ્ત્રીજી માટે ખૂબ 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 માન છે. આપણા સમગ્ર હિન્દુસ્તાનની અંદર જેટલા પણ હિન્દુસ્થાનો હોય, મોટા મોટા સ્થાનો હોય, મોટા મોટા મંડલેશ્વરો હોય, પીઠાધિપતિઓ હોય, એ તમામે તમામને પણ શાસ્ત્રીજી માટે ખૂબ આદર ભાવ છે. બહુ એના માટે પ્રયાસ કરતા હોય છે. આપણે તો ખાલી સ્વામિનારાયણ સંપ્રદાયમાં ફરીએ છીએ, જ્યારે શાસ્ત્રીજી અખિલ ભારતમાં બધે ફરતા હોય છે. તો હું બહુ શાસ્ત્રીજીને હૃદયથી આજે ધન્યવાદ આપું છું. અમેરિકા છે, ભગવાન એમનું સ્વાસ્થ્ય ખૂબ સારું રાખે. એમના દ્વારા આગામી સમયમાં સમગ્ર વિશ્વમાં આપણા મૂળ સંપ્રદાયનું સનાતન હિન્દુ ધર્મ સાથેનો જે નાતો છે એ નાતો એમના દ્વારા સિદ્ધ કાયમ થતો રહે એવી મારી ભગવાનને પ્રાર્થના છે. અને બાલુ સ્વામી માટે તો જય જેટલું કહીએ એટલું ઓછું છે. મધુભાઈ, અમારે ગાદી પર આરૂઢ થવાનું હતું ને, એટલે અમને ઘણી બધી જગ્યાએ મોકલવામાં આવ્યા હતા ટેસ્ટિંગ માટે કે આ કેરેક્ટર, આ પાત્ર બરોબર છે કે નહીં, આ મૂર્તિ બરોબર છે કે નહીં.
કારણ કે આમાં બધું ઉતાર ચઢાવ બહુ છે ને ભાઈ. આમાં જે દૂધથી દાઝેલો હોય શું કરે, છાશને ફૂકી ફૂકીને પીવે ને. આ મહારાજશ્રીઓ બધા હારા આવે, એકથી એક આવે છે, સમજ્યા? તે અમારે મેમનગર જવાનું થયું, બાલુસ્વામીને મળ્યો. બાલુસ્વામીનું એ વખતનું વક્તવ્ય, એમની જે વાત એ મને આજે પણ કાયમ યાદ છે, રહેશે ને કાયમ રહેવાની છે. બહુ બહુ હૃદયથી એમણે મને વાત કરી, મને કે તમે ધર્મકુળમાં તમે જન્મ્યા છો અને તમે અધિકારી છો અને ભગવાનની કૃપા થશે તો નિશ્ચિત તમે ગાદીપતિ થશો. તમારા દાદાને અમે ખૂબ સેવેલા છે. આ એમના શબ્દો મને હજી પણ યાદ. તો બાલુસ્વામી માટે મને બહુ ભાવ છે. બાલુસ્વામી બહુ હૃદયથી ખૂબ, જેને કહી શકાય, અમારા માટે ભાવ ધરાવે છે. બંને દેશ ગાદીમાં, પછી કાલુપુરનું મંદિર હોય કે વડતાલનું મંદિર હોય કે જુનાગઢનું હોય કે ધોલેરાનું હોય, સ્વામી નિરંતરપણે આવતા હોય છે. પોતે એકાદશીએ ખાસ મેમનગરથી પોતાની સાથે હરિભક્તો સંતોને લઈને આવતા હોય છે. જ્યારે વડીલજનો આ પ્રમાણે વર્તે ને ત્યારે પાછળના લોકો એ પ્રમાણે વર્તતા હોય છે. અન્યથા શું થાય ખબર છે? વડીલો તો મૂળ સંસ્થામાં રહ્યા હોય, મૂળ સંસ્થાની અંદર રહ્યા હોય એટલે એમને માધ્યમ હોય. પછીની જે જનરેશનના આવે, બીજી ત્રીજી ચોથી પેઢીના જે સંતો આવે, હવે એમણે ગુરુકુળ સિવાય કાંઈ જોયું હોય નહીં, તો જય સ્વામિનારાયણ પછી. કારણ કે એમને તો પછી એનું ગુરુકુળ જ ગમે ને ભાઈ, સાચું કે નહીં? આપણે ભારતમાં રહ્યા હોય ને આપણે અહીંયા કાઠિયાવાડના ગામડામાં રહ્યા હોય તો આપણને ગામડું કેટલું ગમે હે? આપણી હાંજ કાઠિયાવાડની કેવી ટોપ હોય. એમ વાલા ભક્તજનો, આ સંતો દ્વારા કાયમ મૂળ સત્સંગની ખૂબ સેવા થાય છે, માટે મને બહુ હૃદયથી ભાવ છે. તો હું એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. હવે અહીંથી મૂંગા વાવડી જવાનું છે. સવારે ઘનશ્યામ મહારાજની પુનઃ પ્રતિષ્ઠા કરી, અત્યારે અહીંયા ઘનશ્યામ મહારાજ, ભગવાન શ્રી રામચંદ્રજી, શ્રી રાધાકૃષ્ણ દેવ, હનુમાનજી મહારાજ, વિઘ્ન વિનાયક દેવની કરી. હવે મૂંગા વાવડી જશું. એટલે મને લાગે આજે આપણા વડતાલ દક્ષિણ દેશ માટે પ્રતિષ્ઠાનો દિવસ હોય એવું મને આજે લાગે છે. અને આજ કરવાનું છે, આજ કરવાનું છે. પહેલા વાર્તા જુદી હતી, પ્રતિષ્ઠામાં મધુભાઈ જાત જાતની બધી સિસ્ટમ ને સ્કીમો હતી, સમજ્યા ને? હવે સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં એવું લખ્યું હોય કે અમારા ધર્મવંશી પાસેથી તમારે આરતી ઉતારવી, એટલે શ્રીજી મહારાજને ગળા સુધી ખબર હોય કે મારો આચાર્ય જાય. હવે એ આચાર્ય ન જાય અને કોઠા કવાડા કરે તો આમાં ભોઠા કોણ પડે? ભોઠા સ્વામી નારાયણ પડે. માટે અમે બહુ જવાબદારીથી અને એ રીતે ઉમંગથી આવીએ છીએ. અમારે કાંઈ એવું કાંઈ કાળઝાળ ગરમી અમને કાંઈ લાગતી નથી. કાળઝાળ ગરમી તો અનુભવો ને તો લાગે. બાકી આવા પ્રિય ભક્તો હોય તો એનો વિશેષ આનંદ હોય છે. તો જેણે જેણે સેવા કરી, અહીંયા ઘેલાણી પરિવારના બેનને યાદ કર્યા, બેને સરસ મજાની જગ્યા આપી અને એના કારણે આ મંદિર થયું છે. બેને મારા ખ્યાલથી બહુ મોટી સેવા ઘનશ્યામ મહારાજના સુવર્ણ સિંહાસનમાં પણ કરી છે. રાધારમણ સ્વામી એનો ઉલ્લેખ પણ કર્યો છે. તો આ બધા ભક્તોની જે સેવા, સમર્પણ, ભાવના એને લઈને આ સત્સંગ શોભતો હોય છે, તો એનું કાયમ ગૌરવ રાખજો એવી મારી ભલામણ. શ્રી હરિ આપ સૌનું ખૂબ મંગળ કરે. આપણા સિંહાસનમાં વિરાજમાન ઘનશ્યામ મહારાજની સંપૂર્ણ કૃપા આપ સૌ પર કાયમ રહો. અને સત્સંગ ભલે થોડો કરો પણ પ્યોર કરજો, ડાપણ કર્યા વગર કરજો, નિર્દોષતાપૂર્વક કરજો, એવી છેલ્લી ભલામણ. જય સ્વામિનારાયણ.